જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા સમાચાર. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.
બસો ઓગણપચાસ તાલુકાના સોળ હજારથી વધુ ગામમાં પાક ધોવાયો. માવઠા વચ્ચે સિત્તેર ટકા સર્વે પૂર્ણ કરાયો, સરકારની કબૂલાત. જામનગરમાં રસ્તાઓ પર રબડી રાજ, કોંગ્રેસ પ્રમુખ સહિતના નેતાઓએ કાદવમાં બેસી નોંધાવ્યો વિરોધ. બિલાસપુરમાં માલગાડી અને પેસેન્જર ટ્રેન વચ્ચે ભયાનક અકસ્માત, પાંચથી વધુ લોકોના મોતની આશંકા. મણિપુરમાં ઉગ્રવાદીઓએ આર્મી જવાનોને બનાવ્યા નિશાન, જવાબી કાર્યવાહીમાં ચાર ઉગ્રવાદીઓને ઠાર કરવામાં આવ્યા. દરેક મહિલાના ખાતામાં ઉત્તરાયણના દિવસે રૂપિયા ત્રીસ હજાર મળશે. બિહારમાં મહાગઠબંધનના સીએમ ઉમેદવાર તેજસ્વી યાદવની મોટી જાહેરાત. મધ્યપ્રદેશમાં મુસાફરોથી ખચોખચ ભરેલી બસ ખીણમાં ખાબકી, ત્રણ લોકોના દર્દનાક મોત, અડત્રીસ ઇજાગ્રસ્ત થયા. ગુજરાત સરકાર રાજ્યના ઇતિહાસનું સૌથી મોટું ખેડૂત રાહત પેકેજ જાહેર કરશે. સરદપના નિયમોની ઉપર જઈને પેકેજ જાહેર કરવામાં આવશે. પેકેજનું કદ સાત હજાર કરોડ રૂપિયાથી વધુ હોવાનું અનુમાન. જોઈ લઈએ મિત્રો આજના સોના ચાંદીના ભાવ. તો દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ બાવીસ હજાર ચારસો સિત્તેર રૂપિયા રહી, જ્યારે ચાંદીની એક કિલોની કિંમત એક લાખ એકાવન હજાર રૂપિયા જોવા મળી. સુરેન્દ્રનગરમાં ખેતીવાડી કચેરીમાં પાક નુકસાનીના વળતર મુદ્દે ખેડૂતોનો હલ્લાબોલ. અમદાવાદમાં પતિએ જાહેરમાં પત્ની પર કર્યો છરી વડે જીવલેણ હુમલો, મહિલાની હાલત ગંભીર, ગણતરીના કલાકોમાં આરોપી પકડાયો. તમિલનાડુમાં પ્રેમીની સામે જ યુવતી પર ત્રણ નરાધમોએ બળાત્કાર ગુજાર્યો, પોલીસે એન્કાઉન્ટર કર્યા બાદ કરાઈ ધરપકડ. શિમલામાં આઠ વર્ષના દલિત વિદ્યાર્થીના પેન્ટમાં વીંછી નાખ્યો, હેડમાસ્ટર સહિત ત્રણ શિક્ષકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. દેશના બાર રાજ્યોમાં એસઆઈઆર પ્રક્રિયા શરૂ કરવામાં આવી. એકાવન કરોડ મતદારોનું વેરિફિકેશન હાથ ધરાશે. સાત ફેબ્રુઆરીના ફાઇનલ લિસ્ટ જાહેર કરવામાં આવશે. ઓક્ટોબર મહિનામાં સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ કરોડ રૂપિયાનું યુપીઆઈ ટ્રાન્ઝેક્શન, દિવાળી ફેસ્ટિવલમાં રેકોર્ડ તોડ લેણદેણ જોવા મળી. મિત્રો, આગળના સમાચારની વાત કરીએ તો રોડ પર મોતનું તાંડવ જોવા મળ્યું. છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ અકસ્માત, સાહીઠના મોત, બેતાલીસને ઈજા. કેબિનેટ મંત્રી સાથે વાત કરવી છે, ઉકેલ નહીં આવે તો સત્તર હજાર વ્યાજબી ભાવના દુકાનદારોની રાજીનામાની ચીમકી આપવામાં આવી. રિશ્તો મેં આઈ દરાર, ગુજરાતમાં ફેમિલી કોર્ટના કેસમાં એક વર્ષમાં બમણો વધારો જોવા મળ્યો. બાસઠ હજારથી વધુ કેસ, કોઈ પરિવારમાં ખુશી જોવા મળી નથી એ ઉપરથી સાબિત કરી શકાય છે.
જામનગરમાં જમીનના વિવાદમાં રિક્ષા ચાલકના માથામાં પાઇપ ફટકારી માથું ફોડી નાખ્યું, સાત ટાંકા લેવા પડ્યા, બે સામે ફરિયાદ નોંધવામાં આવી. પાકિસ્તાનમાં એક કિલો ટામેટાની કિંમત બસો પચાસ રૂપિયાથી બસો સિત્તેર રૂપિયા, જ્યારે એક લીટર દૂધની કિંમત બસો દસ રૂપિયા, પેટ્રોલની કિંમત બસો પાસઠ રૂપિયા પ્રતિ લીટર અને હાઈ સ્પીડ ડીઝલની કિંમત બસો ઇઠ્યોતેર રૂપિયાએ પહોંચી. બિહારમાં પ્રિયંકા ગાંધીનું મોટું નિવેદન, એક અપમાન મંત્રાલય જ બનાવી લો જેથી પીએમ મોદીનો સમય ના બગડે. બિહાર ચૂંટણી વચ્ચે કેન્દ્રીય મંત્રી લલ્લનસિંહ સામે એફઆઈઆર દાખલ, ઇલેક્શન કમિશને કરી મોટી કાર્યવાહી. અમરેલીના તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીનું રાજીનામું, ધમકીની ઓડિયો ક્લિપ વાયરલ થતા થયો હતો વિવાદ. જામનગર શહેર અને સિક્કામાં જુગાર અંગે પોલીસના બે સ્થળે દરોડા, પાંચ મહિલાઓ સહિત નવ જુગારીઓને પકડવામાં આવ્યા. જામનગરમાં મહાવીરનગરમાં રહેતી પંદર વર્ષીય તરુણીએ માતાને ઘરકામ બાબતે ઠપકો આપતા માઠું લાગવાથી ગળો ફાંસો ખાઈ કર્યો આપઘાત. બિહારમાં બસો મંદિર બનાવી બતાવો, એક્ટરમાંથી નેતા બનેલા ખેસારીલાલનો ભાજપના જેપી નડ્ડાને ફટકાર. વાત કરીએ આગળના સમાચારની તો તેલંગાણાના રંગારેડ્ડી દેશનો સૌથી ધનિક જિલ્લો, જ્યાં માથાદીઠ જીડીપી અગિયાર પોઈન્ટ છેતાલીસ લાખ રૂપિયા જોવા મળી. બિહારમાં પહેલા ચરણ માટેનો ઝંઝાવાતી પ્રચાર બંધ, છ તારીખે થશે પહેલા ચરણનું મતદાન. હવેથી ટિકિટ કેન્સલ કરાવી ફ્રીમાં થઈ જશે, એકવીસ દિવસમાં ફૂલ રિફંડ પણ થઈ જશે. હવાઈ મુસાફરો માટે આવ્યા મોટા ફેરફારની તૈયારીના સમાચાર. બનાસકાંઠાના કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે ગુજરાત રાજ્યના ખેડૂતોના પાક ધિરાણ માફ કરવા અને પાક નિષ્ફળની સહાય આપવા મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને કરી રજૂઆત. અમદાવાદના મણિનગરમાં ચાલતા દેહ વેપારના રેકેટનો પર્દાફાશ, મેનેજરની ધરપકડ, પાંચ મહિલાઓને મુક્ત કરવામાં આવી. તેજસ્વી યાદવને હરાવવા એનડીએએ દિલ્હીથી ત્રીસ ત્રીસ હેલિકોપ્ટર ઉતાર્યા, પ્રચારમાં બોલ્યા બિહારના સીએમના ઉમેદવાર તેજસ્વી યાદવ. જામનગર અને રાજકોટ ધોરીમાર્ગ પર હિટ એન્ડ રનની ઘટનામાં સ્કોર્પિયોની અડફેટે આવતા બાઇક ચાલકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું. ટ્યુશન ક્લાસ માટે નવા નિયમોની તૈયારી સામે સંચાલકો દ્વારા વડોદરા જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ફરી ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી.
વડોદરામાં મોપેડની ડેકીમાંથી દારૂની બોટલો સાથે બુટલેગર ઝડપાયો. બેતાલીસ નાની બોટલો કબજે કરવામાં આવી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પાક નુકસાનીનો સરખેડા જિલ્લામાં માવઠાથી પાકને નુકસાન મુદ્દે સર્વેની કામગીરી, સત્તર હજાર હેક્ટરમાં સર્વે પૂરો કરાયો. તમારા વિસ્તારમાં સર્વે કરાયો કે નહીં, કમેન્ટ બોક્સમાં જણાવજો. ગોપાલ ઇટાલિયાના બચાવમાં ઈસુદાન ગઢવીના ગોળ ગોળ જવાબ. ઇટાલિયા બાદ ઈસુદાને પણ હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય માગી. સાયલાના સુદામડ ગામે કરુણાંતિકા નદીમાં ડૂબી જતા ચાર વર્ષીય બાળકીનું કરુણ મોત નીપજ્યું. નવસારીમાં ડોલરના બંડલ વચ્ચે ભારતીય કરન્સીની સો રૂપિયાની નોટો પધરાવી લાખોની ઠગાઈમાં ટોળકીના ત્રણ નબીરા પકડાયા. હું જીવતો છું પણ દરરોજ મરેલો છું. એર ઇન્ડિયાના અમદાવાદના ક્રેશમાં એકમાત્ર બચી ગયેલા વિશ્વાસ કુમારની હૃદયદ્રાવક વાતો આવી સામે. ભારતમાં ટોચના એક ટકા અમીરોની સંપત્તિમાં ત્રેવીસ વર્ષમાં બાસઠ ટકાનો ઉછાળો, આંકડા ચોંકાવનારા સામે આવ્યા. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીએ એસઆઈઆર પ્રક્રિયા સામે કર્યું વિરોધ આંદોલન, જોડાયા લાખો કાર્યકર્તા. જીએસટીના ઘટાડા તથા તહેવારોની માંગને પગલે ઉત્પાદન ક્ષેત્રની પ્રવૃત્તિમાં વધારો કરવામાં આવ્યો. ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી, પ્રતિબંધોની અસર જોવા મળી. રશિયા દ્વારા ભારતમાં થતો ક્રૂડ સપ્લાય ઘટાડવામાં આવ્યો. કેનેડાનો વિઝા બાબતે ખતરનાક પ્લાન, લાખો ભારતીયો ટેન્શનમાં. અમેરિકા પણ આ મામલે પાડોશીઓની જ કરશે મદદ. મુંબઈમાં બે કરોડની લાંચ માંગનારા પીએસઆઈના ઘરેથી એકાવન લાખ રોકડા મળ્યા. કરોડોની છેતરપિંડીના વિવાદમાં બે કરોડની લાંચ માંગી હતી. છેતાલીસ લાખનો હપ્તો સ્વીકારતા રંગે હાથ ઝડપાયો હતો. ભારતે અબુધાબી પાસેથી ખરીદ્યું વીસ લાખ બેરલ અપર ઝુકામ ઓઇલ. દરરોજ સવારે આવા દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા માટે PC NEWS FATAFAT ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.